જય માતાજી મિત્રો, આપ સૌનું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. તો ચાલો આજે આપણે એક નવા વિષય સાથે ભેગા મળીએ. તો આજનો વિષય છે કે નવરાત્રિમાં આપણે માતા લક્ષ્મીને પ્રાપ્ત કરવા માટે કયા ઉપાયો કરવા જોઈએ તે આજના વિડીયોમાં આપણે જોશું. તો નવરાત્રિનો પાવન તહેવાર માતા દુર્ગાના નવ રૂપોની ઉપાસના કરવાનો સમય છે. આ સમયમાં કરેલા સકારાત્મક કાર્યો જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તો આજના વિડીયોમાં આપણે નવરાત્રિમાં કેટલાક સરળ ઉપાયો કરવાથી કેવી રીતે ઘરમાં ધનવૃદ્ધિ થાય છે અને અટકેલા કાર્યો પૂરા થાય છે અને જીવનમાં પ્રગતિના માર્ગ ખુલે છે તે બધું આપણે જોશું. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરજો. તો પહેલો ઉપાય છે કે ઘરમાં ધૂપ દીપ કરવો. તો ધૂપ કરવો તો કયા પ્રકારનો ધૂપ કરવો જોઈએ? તો ખાસ કરીને ધૂપ ઘરમાં લવિંગનો કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને આ ઉપાય કરવાથી ઘરમાં શાંતિ ફેલાય છે અને સકારાત્મકતા વધે છે, જેના કારણે ધન અને સુખનો પ્રવાહ શરૂ થવા લાગે છે. બીજો ઉપાય છે સિંદૂર અર્પણ કરો અને મંત્ર જાપ કરો. તો બીજો ઉપાય છે માતાજીને સિંદૂર અર્પણ કરો, એટલે કે સિંદૂર એટલે કે કુમકુમ. કુમકુમ માતાજીને પ્રિય વસ્તુ માનવામાં આવે છે. તે અર્પણ કર્યા પછી ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરવો. બની શકે તો 108 વાર જાપ કરવો, નહીંતર તમારાથી જેટલો થાય એટલો માતાજીનો જાપ કરવો. દરરોજ થોડો સમય માટે આ મંત્ર બોલવાથી માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે. ધીમે ધીમે તમારા ઘરમાં સુખ, શાંતિ અને ધનની વૃદ્ધિ થવા લાગે છે. ત્રીજો ઉપાય છે ચાંદીનો સિક્કો. તો ત્રીજો ઉપાય છે આ નવરાત્રિ દરમિયાન ચાંદીના સિક્કો માતાજીના ચરણોમાં ચઢાવવો. તેને તમારી પછી તિજોરીમાં રાખો. આ ઉપાય કરવાથી તિજોરીમાં ધન સ્થિર રહે છે અને આવકના સ્ત્રોત વધતા જ રહે છે. સાથે જ લાલ ધાગો મંદિરમાં ચઢાવવાથી અટકેલા કાર્યો પણ સરળતાથી પૂર્ણ થવા લાગે છે. ચોથું કાર્ય છે લાલ ધ્વજ મંદિરમાં ચડાવવો. બીજો એક ખાસ ઉપાય છે, નવરાત્રિ દરમિયાન લાલ કલરની ધ્વજા મંદિર ખાતે ચડાવો. આ ઉપાય કરવાથી ઘરના કાર્યમાં પ્રગતિ થાય છે અને ઘરમાં અખંડ સમૃદ્ધિ રહે છે. લાલ રંગ તો માતાજીને પ્રિય રંગ છે, એટલે આ ઉપાય કરવાથી માતાજીની વિશેષ કૃપા આપણને પ્રાપ્ત થાય છે. મિત્રો, આ ઉપાયો ખૂબ જ સરળ છે અને નવરાત્રિના પાવન સમયમાં કરવાથી તેનું ફળ અનેક ગણું મળે છે. જો તમે શ્રદ્ધા અને ભક્તિથી આ ઉપાય કરશો તો ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને માતાજીની અપરંપાર કૃપા પ્રાપ્ત થશે. આવો આપણે ભેગા મળીએ, માતાજીને આશીર્વાદ મેળવીએ અને જીવનમાં પ્રગતિ લાવીએ. જય માતાજી. જો તમને વિડીયો ઉપયોગમાં લાગ્યો હોય તો લાઇક, શેર અને પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હા, અને બેલ આઇકન દબાવજો, જેથી તમને આવનારા નવા વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.